Patan માં શિક્ષકે ગુરુની ગરિમાને લાંછન લગાવ્યું. વિદ્યાર્થિનીને ઘરે બોલાવી અડપલા કર્યાનો આક્ષેપ. પેપર ચેક કરવાના બહાને વિદ્યાર્થિનીને ઘરે બોલાવી શિક્ષકે વિદ્યાર્થિની સાથે છેડતી કરી. વિદ્યાર્થિની શિક્ષકના ઘરેથી ભાગી પરિવારને ફોન કરી અને જાણ કરી. પરિવારના સભ્યોએ સ્થળે આવી શિક્ષકને જાહેરમાં મેથી પાક ચખાડ્યો હતો. છેડતી અંગે રણજીત નારાયણભાઈ ચૌધરી નામના શિક્ષક સામે ફરિયાદ નોંધાઈ છે.
અને અમારા ઘર આગળ આવવાની જગ્યાએ ડાયરેક્ટ એમના ઘરે લઈ ગયા જબરજસ્તીથી. ઘરે લઈ જઈને એને બેસાડી એમની જોડે બેસી અડપલા કરવા મળ્યા. અને મારી બેબી કે આ થેલી લે અને થેલીમાં પેપર ભરીને લઈ જા. પણ મારી બેબી થેલી લેવા ગઈ તેનો હાથ ખેંચીને અંદર લઈ જવાની કોશિશ કરી, પણ એવો જ મારી બેબીએ ધક્કો મારીને ત્યાંથી ભાગી નીકળી, ચંપલ ત્યાં મૂકીને ભાગી નીકળી.
સ્કૂલના સર એટલે એક પોતાના ગુરુનો ઉપર આટલો વિશ્વાસ પોતાના મા બાપ કરતાં પણ વધારે કર્યો હતો. અને અત્યારે દીકરી ગુરુ જ ઉઠીને આવું કરશે તો ફરી કોણ વિશ્વાસ કરશે?
એમાં જે સગીર ભોગ બનનાર બાળા છે ત્યાંના વ્યાયામ શિક્ષકે તેને પેપર ચેક કરવાના બહાને લલચાવી ફોસલાવી પોતાના રહેણાંક મકાને બોલાવેલ અને ત્યાં પેપર કેમ ચેક કરી શકાય એ શીખવાડવાના બહાને તેના શારીરિક અડપલા કરેલ.